ધોબી પોતાના નિત્યક્રમ પ્રમાણે કાયમ કપડાં ધોવા જાય. હવે એક દી બન્યું એવું કે બરોબર કૂવાનું જે આપણે ગામડામાં થાળું કે ને, એમાં બે કપડાં ધોતા હતા. એમાં ધોબણની નજર કૂવામાં ગઈ. એટલે ધોબી, આમાં તો નવલખો હાર પડ્યો છે તળિયે. એટલે ધોબી આમ જોયું કે વાત તારી હાચી છે, તો શું કરવું? કે ધૂપકો માર.
અરે.
એટલે ધોબીએ તો માર્યો ધૂપકો, તળિયે જઈને પાછો આવ્યો પણ હાથમાં કાંઈ આવ્યું નહીં.
વાહ ભાઈ વાહ.
એટલે ધોબણને કીધું, ધોબણ કહે છે આ તારી કીધે નહીં આવે, આઘો કહીશ, લાય હું ધૂપકો મારું. એટલે ધોબણે ધૂપકો માર્યો, એ અડધક પગી અને પાછા વળ્યા, એને હાથમાં કાંઈ આવ્યું નહીં. વારા ફરતી વારા ફરતી માંડ્યા ધૂપકા મારવા, કે આ એક ધૂપકે નહીં તો બીજા ધૂપકે, બીજા નહીં ત્રીજા ધૂપકા, હાથ તો આવવાનું જ છે. એટલે ત્યાંથી કોઈ એવો માણસ પસાર થયો, એટલે એને જોયું, એટલે કે હું ધૂપકા મારો છો? એટલે કીધું કાંઈ નહીં. એટલે ઓલાને કંઈક ખબર પડે, ભાઈ જે હોય પણ તમે આ ધૂપકા મારો છો વાત કરો તો તમને એનો કંઈક રસ્તો બતાવું. કે ભાઈ હવે આમાં આ એક હાર અમારો પડી ગયો છે, એવું ખોટું બોલ્યા, નવલખો હાર આમાં પડી ગયો છે, નીકળતો નથી. તો કે ભાઈ આ જે કૂવો રહ્યો ને એ એવો છે, એમાં જેવે તેવેથી હાર નીકળે નહીં. તો પછી એની માટે શું કરવું? કે એની માટે કોઈ ભુવા બુવાને તેડાવો, એ કંઈક રસ્તો કરશે. એટલે ભુવાને બોલાવ્યા, પણ ભુવા બાપા હાર નહીં એવો કંઈક રસ્તો કરો ને. એટલે આમ ભુવાએ જોયું કે આવા હાર તો મેં કેટલાય કાઢી દીધા છે, તમારું હાર શું કહેવાય? તો પણ કે એનું શું કરતો? કે તારે માંડલો બિહાડવું પડે અને દાખલા બાકલાનો કાર્યક્રમ કરવો પડે તો આ હાર નહીં રહે. એમાં ખર્ચો કેટલો થાય? કે 10-12 હજાર રૂપિયા થાય. કાંઈ વાંધો નહીં, કે માંડલો બિહાડ્યો, આખી રાત ખૂબ ધૂણ્યા ને પડકારા બધું કર્યું. સવાર થયું એટલે ભુવાને કીધું કે હાર કે તે જોયું નહીં આખી રાત અમે કેટલું મથ્યા છીએ તારા હાર હાટું,
હમ.
પણ નીકળ્યો નહીં. પણ હવે આમાં કંઈક બીજું છે, આમાં કંઈક મેલું ગરી ગયેલું છે, એટલે અમારું કામ નહીં. કે તો કોઈક જોશીને તેડાય, એ આનો જોશ જોઈ અને એ તારો હાર કાઢશે. તો કાંઈ વાંધો નહીં. એટલે એ તો માંડ્યો ગોતવા. એક જોશીને હાથ કર્યો કે ભાઈ આ હાર કાઢવાનો છે. જોશીએ જોયું કે હાર તો નીકળી જાય, પણ એનો જોશ જોવાના તમારે થોડો ખર્ચો થાય છે. એ કેટલો થાય છે? કે 25-20-25 હજાર રૂપિયા થાય.
હમ.
કે કાંઈ વાંધો નહીં. એટલે જોશીએ આખી રાત જોશ જોયા, એવું બધું એને પોતાનું ત્રાટક ઊભું કરી અને ઘણું કોશિશ કરી. ઓલાને એવું લાગે ને કે ભાઈ આ કંઈક જોવે છે એવું. સવાર થયું એટલે કે લાય 25,000, પણ હાર તો તે જોયું નહીં, આખી રાત હું મથ્યો છું, આ નીકળ્યો નહીં. એટલે હવે તું એમ કર, કોઈક બ્રાહ્મણને બોલાય, વિદ્વાન બ્રાહ્મણ હોય એ તને આ હાર કાઢી દે છે. એટલે વિદ્વાન બ્રાહ્મણને એને ગોત્યા અને એને કીધું કે હવે આ નીકળી જાય, કે આની માટે તારે યજ્ઞ કરવો પડશે.
હમ.
કેવો યજ્ઞ, એમાં ખર્ચો કેટલો છે? કે 51,000 રૂપિયા જેવું થાય.
હમ.
કાંઈ વાંધો નહીં, કે 51ના ભલે વધારે થતા. એટલે બ્રાહ્મણના યજ્ઞ આદર્યો, 7 દિવસનો યજ્ઞ કર્યો,
હા હા.
ખૂબ હોમ હવન કર્યા, પણ હાર નીકળ્યો નહીં.
હમ.
એટલે સાતમા દિવસે બ્રાહ્મણ હતો એ કે ભાઈ આ આપણું કામ છે નહીં. તો કે આ ઓલા કોઈ તમારા કુળ ગોર હોય ને, કુળ ગુરુ કહેવાય, એને બોલાવો.
હમ.
એટલે એને બોલાવ્યા. એને જોયું કે ભાઈ તારે પાઠ કરવો પડે તો આ નીકળે.
હમ.
પાઠ કર્યો આખી રાત ભજન અને પાઠ ગુરુ મહારાજ બધું એમના જે કુળ ગુરુ હતા એને બધું પાઠ કર્યો. અને સવાર સુધી, સવારે 4 વાગે બધું હતું એ પોટલું બાંધી અને એમના કુળ ગુરુ હાલતા થયા. તો બાપુ હાર કે આ હાર નીકળે એવું નથી.
હમ.
તો એનું કારણ કે એ હારે એ રીતે પડ્યો છે કે એની કોઈ ગતિ હાથમાં નથી આવતી. તો કે આ કોના હાથમાં આવે? આ કોઈ ઓલા સદગુરુ જે રહ્યા ને એ બધી વાતના પારંગત હોય, એટલે એને પૂરું પકડ એમનો વળે પાછા ધોબી ને ધોબી ગયા ઘાટે અને માંડ્યા ધુબકા મારવા. તો એક રોડિયા ખોડિયા સાધુ નીર્યા. એને પૂછ્યું, એટલે ભાઈ હું ધુબકા મારો છો અને આ કેટલાક ટાઈમથી આવા ધુબકા મારો છો? કે બાપુ લગભગ હમણાંથી ને 7-8 વર્ષથી તો એક ધારા મારવી ધુબકા.
હમ.
પણ તકલીફ શું છે કે આ હાર અંદર પીડ્યો છે એ નિહરતો નથી. સાધુએ આમ જોયું, આમ અધર નજર કરી એટલે બરોબર કુવા ઉપર વડલાની ડાળ આવેલી ને ડાળ ઉપર હાર સોટેલો.
હમ.
કે આ તમે બધા ધુબકા માર્યા ને એ ખોટા છે. તો કેમ? કે તમે જ્યાં જોવો છો ત્યાં હાર નથી, હાર તો આધર જો. આમ ખોટી કરીને હાર ઉતારી દીધો, આલ્યો ભાઈ. એટલે આ બધી વાત એવી છે, સદગુરુની શાનની વાત છે, ઈશારાની વાત છે. બોલ સદગુરુ મહારાજ.